ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે છે આપણો વ્લોગનો બીજો દિવસ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ત્યારે શિયાળા ની સવાર, એક તો ઉઠવાનું ગમે નહીં, ગોદડામાંથી બહાર નીકળવું જરાય ન ગમે, અને તોય પરાયણા પરાયણા ઉઠવું પડે મારા વાલા. શું કરીએ હવે, જીવન હે, દુઃખ તો રહેવાના. છતાં આપણે રસ્તામાં ઘણા કામ કરવાના છે, જેમાં સૌથી મોટું કામ તો એ છે કે આ કચરાની કોથળી છે ને, સવાર સવારમાં કચરાની કોથળી પકડાઈ દે કે કચરાની કોથળી ફેંકી. હવે આમાં કેમ હાલવું? પણ સવાર સવારમાં માણા મૂડ ફ્રેશ કરવા બહાર નીકળે, એમાં કચરાના ટોપલા આપી દે. જોકે ગાડી હલાવતા હલાવતા ફોનનો ઉપયોગ ન કરવો જોઈએ.
नहीं, मैं नहीं मानता।
આ બધા સરકારના નિયમો છે, પણ મજા તો ખરેખર તમે જ કયો, આમ ગાડી હલાવતા હોય ને આવી રીતે વિડીયો ઉતારવાની મજા ન આવે? આ તો પછી અહીંયા એટલા જ બધા ઉતારતા હોય. આ જો અત્યારે 6 લેનનું કામ હાલે, એવડા રોડ ખોઈદા હે. હાલો, હવે આપણે સવાર સવારમાં જે કામ હોય પોતું નહીં, કામની જગ્યાએ પૂગવા આવ્યા છીએ, તો હવે નિરાંતે કામ બામ પતાવીને પાછા મળી 2-5 મિનિટની અંદર.
2 hours later.
હાલો ભાઈ, આપણું કામ થઈ ગયું હવે પૂરું. હવે જઈએ આપણે બીજી જગ્યાએ. હવે જોઈએ હવે ત્યાં જઈને આપણું કામ પૂરું થાય છે કે પછી આપણે બીજી વાર ધક્કા ખવડાવે છે. એમાં આવા ડમ્પરિયા રહે ને ધૂળ ઉડાડે ભાઈ ભાઈ. આ તો અત્યારે ગાડીમાં આપણે ફરે છે, બાકી જ્યારે ટુ વ્હીલર ફરીને તો હવે ધૂળ ધુમાવો કરી દે. સવારે મસ્તીના હીરો થઈને નીકળ્યા ને સાંજ 2-3 કલાક થાય ને ત્યાં તો હારા જીરો જેવા કરી દે. બધાને ઉતાવળ બહુ, પો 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 મંડાઈ પડે. થોડીક વાર આપણે આમ ગાડી થોડીક ધીરી પડે ને ત્યાં તો હોરનના વરસાદ કરી દે મારા હારે. જોઈ જો જો છે છે પો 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 આવી જો આ ભાઈ. પછી કે ઠોકે તો ઠોકે જ ને. હવે આપણે ઓલી કચરાની કોથળી ફેંકી દઈ. અરે કચરાની કોથળી ના આપણે ફેંકી. આમ ગમે ત્યાં કચરો ફેંકવાનો જોઈએ. હા,
बात तो सही है।
આ પણ ક્યારેક ક્યારેક હાલે, કચરો ફેંકી નાખો તો. સુહાના સફર ઓર યે મૌસમ હસીન, લા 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 લા.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
કાંઈ નહીં, હાલો રેવા દો, નથી ગાવું.